વરાછા પોલીસે ફટાકડાનું ગોડાઉન ઝડપી પાડ્યું છે. રહેણાંક વિસ્તારમાં વગર પરમિશને ફટાકડાનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો, જેથી વરાછા પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી અને રેડ દરમિયાન 95 લાખથી વધુના ફટાકડા કબજે કર્યા હતા. આ સાથે જ સમગ્ર ગોડાઉનને સીલ કરી દેવામાં આવ્યું હતું. આગની બનતી ઘટનાને પગલે પોલીસે કાર્યવાહી કરી હતી. ફટાકડાનું ગોડાઉન ચલાવતા ઇસમો પાસે કોઈ પરમિટ પણ ન હતી. હાલ તો પોલીસે બે સગા ભાઈઓની ધરપકડ કરી છે, જ્યારે એક ભાઈને વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપીઓ મૂળ ભાવનગરના હમીરપરાના ચેતનભાઈ ધરમસિંહભાઈ સાંઘાણી, તેના બે ભાઈ અશ્વિન અને મુંજીભાઈ ઉર્ફે મુન્નાભાઈએ સંતોષીનગરમાં પરેશભાઈ દાનાભાઈ આહિરની દુકાન અને ગોડાઉન ભાડેથી રાખ્યું હતું, જેમાં ગેરકાયદે સ્ફોટક ફટાકડાનો સ્ટોક સંગ્રહ કરી રાખ્યો હતો. ફાયર સેફટીના સાધનો નહીં રાખી લોકોની જિંદગી જોખમમાં મૂકી હતી. આ અંગે વરાછા પોલીસને બાતમી મળતા રેડ કરી હતી, જેમાં સ્ફોટક પદાર્થ, અલગ અલગ કંપનીના ફટાકડાના ખાખી કાર્ટૂન અને અલગ અલગ કંપનીના છૂટક ફટાકડા અંદાજે 95.17 લાખનો જથ્થો મળી આવ્યો હતો. આ દુકાન અને ગોડાઉનનું 75,000 રૂપિયા માસિક ભાડું ચૂકવવામાં આવતું હતું. પીકે પટેલ એસીપીએ જણાવ્યું હતું કે આગામી દિવાળી તહેવારને ધ્યાનમાં રાખી વરાછા પોલીસની ટીમ દ્વારા એક બાતમીના આધારે ગેરકાયદે સંગ્રહ કરેલો ફટાકડાનો સ્ફોટકનો જથ્થો મળી આવ્યો છે. આ ફટાકડાને લઈને લાયસન્સ પણ ન હોવાનું સામે આવ્યું છે. આ મામલે પોલીસે વરાછા મારુતિ ચોક ખાતે આવેલા સંતોષીનગર શોપ નંબર 11 અને ગોડાઉનમાંથી 95.17 લાખનો ફટાકડાનો જથ્થો કબજે કર્યો છે.
વરાછા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બાતમી હકીકત આધારે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલો ફટાકડાનો સ્ફોટક દ્રવ્યનો જથ્થો વગર લાયસન્સે મળી આવેલ છે. આ બાબતે વરાછા પોલીસે વરાછા મારુતિ ચોક પાસે આવેલ સંતોષીનગર શોપ નંબર 11ના દુકાન તેમજ ગોડાઉનમાંથી 95,17,338 રૂપિયાનો ફટાકડાનો જથ્થો કબજે કરેલ છે. આ જથ્થો રાખનાર બે ઈસમોની પણ એક્સપ્લોઝિવ એક્ટ તેમજ માનવ જિંદગીને જોખમ કરતા જે નવા બીએનએસના કાયદાની હેઠળ કાર્યવાહી કરી અને ધરપકડ કરવામાં આવેલ છે.
વધુમાં જણાવ્યું હતું કે જથ્થો રાખનાર બે સગા ભાઈઓની એક્સપ્લોઝિવ એક્ટ, માનવ જિંદગીને નુકસાન કરતા 9 કલમ પ્રમાણે કાર્યવાહી કરી ધરપકડ કરી છે. બંને આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ ઇસમો તમિલનાડુના શિવાકાશીથી દિવાળી પહેલા ફટાકડાનો જથ્થો લીધો હોવાનું જણાવ્યું હતું. આ જથ્થો રાખવા માટે કોઈ ફાયર અને સેફટી સહિતની પરમિશન લેવામાં પણ આવી ન હતી, લાયસન્સ પણ ન હતું. વધુમાં જણાવ્યું હતું કે સ્ફોટક તમામ જથ્થાનો વરાછા પોલીસ દ્વારા સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યો હતો.
ફટાકડા હોવાથી તેને સુરક્ષિત જગ્યાએ રાખવી ખૂબ જ જરૂરી હોય છે. રેસિડેન્સી વિસ્તારમાં આવો વિસ્ફોટક જથ્થો રાખવાથી કોઈ દુર્ઘટના બની શકે છે. જેથી હાલ તો આ બંને ઇસમોની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે આ આરોપીના વધુ એક ભાઈને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.